વડોદરા પાલિકામાં સામાન્ય સભા અગાઉ વિરોધ સામે આવ્યો છે. સામાન્ય સભા શરૂ થતા પૂર્વે જ કોંગ્રેસે વિરોધ કર્યો. હરણી દુર્ઘટના મામલે સામાન્ય સભા અગાઉ હોબાળો સામે આવ્યો. દુર્ઘટનાના મૃતકોને યોગ્ય વળતરની માંગ ઉઠાવી છે. મૃતક બાર બાળકો અને બે શિક્ષકોને યોગ્ય વળતરની માંગ સામે આવી છે. જવાબદાર અધિકારીઓ સામે પણ કડક કાર્યવાહીની માંગ ઉઠી છે. કોંગ્રેસ કોર્પોરેટરોએ સભાખંડના ફ્લોર ઉપર બેસીને વિરોધ કર્યો. કોંગ્રેસના હોબાળાના પગલે કેયુર રોકડિયાએ સમજાવટનો પ્રયાસ કર્યો હતો. સયાજીગંજના ધારાસભ્ય અને કોર્પોરેટર કેયુર રોકડિયાએ ચર્ચા કરી. કેયુર રોકડિયાની સમજાવટ બાદ સમગ્ર મામલો થાળે પડ્યો. આરટીઈના વિદ્યાર્થીઓનું પરિણામ અટકાવતા નોટિસ સામે આવી છે. એકસો તેતાલીસ વિદ્યાર્થીઓના પરિણામ અટકાવતા ઉદ્ગમ સ્કૂલને નોટિસ આપવામાં આવી છે. અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારીએ શો કોઝ નોટિસ ફટકારી છે. વિદ્યાર્થીઓના પરિણામ તાત્કાલિક આપવા ડીઈઓનો આદેશ છે. આરટીઈના વિદ્યાર્થીઓ સાથે ભેદભાવ થશે તો કાર્યવાહી કરવામાં આવશે તેવું ડીઈઓનું નિવેદન સામે આવ્યું છે.
ઉદ્ગમ સ્કૂલને આજે કારણદર્શક નોટિસ આપવામાં આવેલી છે. ઉદ્ગમ સ્કૂલ દ્વારા સંચાલકો દ્વારા અહીંયા એક રજૂઆત આપી હતી અને દરખાસ્ત કરી હતી કે અમારી શાળામાં એકસો ને તેતાલીસ જેટલા વિદ્યાર્થીઓ આવક જે સરકારે નક્કી કરેલી છે દોઢ લાખ, તેનાથી વધુ આવક ધરાવતા છે અને આરટીમાં અભ્યાસ કરે છે. આ દરખાસ્ત કર્યા પછી અમે બધાનું હિયરિંગ ચાલતું હતું અને હિયરિંગ લગભગ પૂર્ણ કરેલું છે. હજુ કેટલાક ગેરહાજર રહેલા જે વાલીઓ હતા તેમને હિયરિંગ માટે બોલાવવાના બાકી છે. આ દરમિયાન તેઓએ વાલીઓ દ્વારા જે રીતે રજૂઆત થઈ તે પ્રમાણે પહેલી પરીક્ષાનું રિઝલ્ટ અને હમણાં બીજી પરીક્ષા લેવામાં આવી તો તેનું રિઝલ્ટ વિદ્યાર્થીઓને આપવામાં આવેલું નથી તેવી રજૂઆત વાલીઓ દ્વારા થઈ. તો તાત્કાલિક આજે અમે આ ઘટના બિલકુલ યોગ્ય નથી આ પ્રકારે, એટલે ઉદ્ગમ સ્કૂલને નોટિસ આપી છે. વાલીઓને તાત્કાલિક આજે જ પરિણામ આપી દેવા માટે સૂચના આપી છે.
રાજ્ય સરકાર દ્વારા ભરતીના દ્વાર ખોલવામાં આવ્યા છે. દસ વર્ષમાં વિવિધ વિભાગોમાં ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. દસ વર્ષમાં કુલ એક લાખ છપ્પન હજાર ચારસો સત્તર જગ્યાઓની ભરતીનું આયોજન કરાયું છે. પહેલી જે રીતે ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસ સુધીમાં એક લાખ સડસઠ હજાર બસો પંચાવન ઉમેદવારોની ભરતી કરાઈ. છેલ્લા બે વર્ષમાં સરકાર પાંત્રીસ હજાર આડત્રીસ કર્મચારીઓની નિમણૂક કરી હોવાનું સામે આવ્યું. વિવિધ ભરતી બોર્ડ દ્વારા બે હજાર ચોવીસમાં એકવીસ હજાર ચોર્યાસી જગ્યાઓ પર ભરતી કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. વર્ષ બે હજાર ચોવીસથી બે હજાર તેત્રીસ સુધી ભરતી કેલેન્ડર બનાવવાની પ્રક્રિયા ચાલુ કરવામાં આવી છે. એક લાખ ત્રીસ હજારથી વધુ જગ્યા ભરવાની દરખાસ્ત કરાઈ છે. જીએડીને આ દરખાસ્ત મળી છે. દેશમાં હાલ બેરોજગારીનો દર ત્રણ પોઈન્ટ બે ટકા છે, જેની સામે ગુજરાતમાં માત્ર એક પોઈન્ટ સાત ટકા.
એક લાખ સડસઠ હજાર અને બસો પંચાવન ઉમેદવારોની પસંદગી કરી છે અને વર્ષ બે હજાર ચોવીસથી બે હજાર તેત્રીસની પણ તૈયારીઓ આપણે ચાલુ કરી છે. ભરતી કેલેન્ડર બનાવવાની પ્રક્રિયા ચાલુ કરી છે અને અત્યારે હાલ ચાલી રહી છે, જેમાં અંદાજિત એક લાખ ત્રીસ હજાર ઉપરાંતની જગ્યાઓ ભરવા માટે વિભાગોની દરખાસ્ત જીઆરડી જીએડીને મોકલી આપવામાં આવશે.
સરકારના પ્રવક્તા ઋષિકેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે. બેરોજગારીના આંકડાઓ ખોટા અને ભ્રમ ફેલાવાના છે. બેરોજગારીના આંકડા ખોટા બતાવાયા હોવાનું તેઓનું નિવેદન સામે આવ્યું.
અને રાજ્યમાં છેલ્લા બે વર્ષમાં માત્ર બત્રીસ ઉમેદવારોને સરકારી નોકરી મળી છે એવા સમાચારો જે પ્રિન્ટ મીડિયામાં અથવા તો એ ક્યાંક વિધાનસભાના માધ્યમથી કોઈ કોંગ્રેસના સભ્યના પૂછવાના પ્રશ્ન પૂછવાના કારણે જે સમારો સમાચારો પ્રસારિત થયા છે, ક્યાંક ને ક્યાંક એ ભૂલ ભરેલા છે.